તમે માતાજીના ભુવા હો અને તમારી યારે માતાજી વેણે વાતું કરતી હોય તો કહી દો વરસાદ કીધી આવશે. શું કામ દુનિયાને જૂઠા બનાવવા નીકળ્યા છો? એ મેણું જયારે માર્યું ત્યારે નથુ અલગોતર નામનું ભરવાડ છે, એ વાંકાનેર દરબારની સામે આમ થર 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 ધ્રુજવા મંડાણો અને ખંભાની માથે હાથ મૂકીને એટલું કીધું તું કે બાપુ, આપમાં ક્યાંય વાદળનું વહાણ નથી ને? એ કે ના. તો કાલનો હવારનો સૂરજ ઉગે અને કાલનો સૂરજ હાથમે અને વાંકાનેરની બજારમાં ખંભે પાણી અડાડું તો માનજો મારી ખોડિયાર બોલી હતી મામડિયા ચારણની હો. બાપુ, એમાં બીજી વાત ન હોય. અને જો કાલ તમારા ખંભે પાણી નો અડે ને વાંકાનેરની બજારમાં વાહડામાં પાણી ન ફેરવું તો મારી ખોડિયારના જૂના થડે ખોટું બેઠી હોય હો. દુનિયામાં જીવતર ન રાખું. નીકળી ગયો ભુવો ભાઈ હો. કાસિયા ગાળા વાંકાનેર પરગણાનું ગામ અને લાકડી પડે માતાજીના થાન કે પડી માથેથી અંતરવાય પાઘડી નાખી અને રહર આહુડે તેથી ભુવો માતાજીના થડા સામે ફળા સામે રોવે છે હો. જખી ઝાંખી જર બેચટી.